નમસ્કાર મિત્રો, જય લક્ષ્મી નારાયણ. મિત્રો, એક વખત એક અસફળ વ્યક્તિ નિરાશ અને ઉદાસ થઈને બેઠો હતો અને ભગવાન પ્રત્યે એને ખૂબ જ આક્રોશ હતો. ભગવાન ઉપર એને ક્રોધ ચડતો હતો. તે પોતાના જીવનથી કંટાળીને ભગવાનને કહેવા લાગ્યો કે હે ભગવાન, હે પ્રભુ, તમે ક્યાં છો? મને સફળતા કેમ નથી મળતી? હું દરેક ક્ષેત્રમાં અસફળ કેમ રહું છું? મારા જીવનમાં હું સફળ કેમ નથી થતો? ખરેખર મારા જીવનની સાચી કિંમત શું છે? એ વ્યક્તિએ સાચા હૃદયથી ભગવાનને કરેલી પ્રાર્થના સાંભળીને ભગવાન એની સન્મુખ પ્રગટ થયા અને કહ્યું કે હે માનવ, તું નિરાશ ના થા. તારે તારા જીવનની સાચી કિંમત જાણવી છે ને? તો લે આ લાલ પથ્થર. આ પથ્થરની સાચી કિંમત જાણીને પછી મારી પાસે આવજે. તને તારા જીવનની કિંમત આપોઆપ સમજાઈ જશે. પરંતુ એક વાતનું તારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તારે આ પથ્થરને કોઈને વેચવાનો નથી, ફક્ત એની સાચી કિંમત જ જાણવાની છે. ભગવાને આપેલો એ લાલ પથ્થર લઈને એ વ્યક્તિ સૌપ્રથમ એક ફ્રૂટવાળાની દુકાને ગયો અને તેને કહ્યું કે ભાઈ, આ પથ્થર હું તમને આપું તો તમે મને કેટલા રૂપિયા આપશો? ફળની દુકાનવાળાએ લાલ પથ્થરને ધ્યાનથી જોયો અને કહ્યું કે આ પથ્થરના બદલામાં હું તમને દસ સફરજન આપી શકું. એટલે તે વ્યક્તિએ કહ્યું કે ના ભાઈ, આ પથ્થરને એવી રીતે હું ના વેચી શકું. પછી તે વ્યક્તિ ત્યાંથી આગળ ગયો. તે એક શાકભાજીવાળાને ત્યાં ગયો અને કહ્યું કે ભાઈ, આ પથ્થરને તમે કેટલા રૂપિયામાં ખરીદશો? શાકભાજીવાળાએ કહ્યું કે આ પથ્થરના બદલામાં હું તમને પાંચ કિલો બટાકા આપી શકીશ. ભગવાને ના કહી હતી કે આ પથ્થર તારે વેચવાનો નથી. તે વ્યક્તિએ એ પથ્થરને વેચ્યો નહીં અને આગળ વધ્યો. ત્યાર પછી તે વ્યક્તિ સોનીની દુકાને ગયો અને તે જ વાત કહી જે વાત ફ્રૂટવાળાને અને શાકભાજીવાળાને કહી હતી. સોનીએ તે પથ્થરને હાથમાં લઈને બારીકાઈથી જોયો અને બરાબર નિરીક્ષણ કર્યું. પછી કહ્યું કે જો તમારે આ પથ્થર વેચવો હોય તો એના બદલામાં હું તમને બે કરોડ રૂપિયા આપીશ. તું આ પથ્થર મને આપી દે. સોનીની વાત સાંભળીને તે ખરેખર ચોંકી ગયો. તે વ્યક્તિએ માફી માગી અને કહ્યું કે ના, હું નહીં વેચી શકું. ત્યાંથી તે વ્યક્તિ આગળ ગયો અને એક હીરાના વેપારી પાસે ગયો. હીરાના વેપારીને પણ એ જ વાત કહી. હીરાના વેપારીએ તે પથ્થરને ખૂબ જ ધ્યાનથી જોયો અને આઈગ્લાસ દ્વારા બારીકાઈથી તેનું નિરીક્ષણ કર્યું અને એક રેશમી કપડું લીધું. પછી તે લાલ પથ્થરને તેની ઉપર મૂક્યો. થોડીવાર પછી તે વ્યક્તિએ નવાઈ પામતા કહ્યું કે ભાઈ, આ પથ્થર તમને ક્યાંથી મળ્યો? આ પથ્થર તો દુનિયાનો સૌથી અણમોલ રત્ન છે. આખી દુનિયામાં જેટલા પણ રૂપિયા છે એ બધા રૂપિયા આપીએ તો પણ આ પથ્થરને કોઈ ખરીદી શકશે નહીં. આ વાત સાંભળીને તે એકદમ વિચારમાં પડી ગયો અને સીધો જ ભગવાન પાસે ગયો અને ભગવાનને જે થયું તે બધું જ જણાવ્યું અને કહ્યું કે હે ભગવાન, હવે મને એ કહો કે મારા જીવનનું મૂલ્ય કેટલું છે?
મારા જીવનની કિંમત કેટલી છે? ત્યારે ભગવાને કહ્યું કે હે માનવ, ફળવાળાએ, શાકભાજીવાળાએ, સોનીએ અને હીરાના વેપારીએ તને તારા જીવનની સાચી કિંમત બતાવી દીધી છે. હે માનવ, તું કોઈક માટે પાંચ દસ સફરજન જેવો છો, કોઈક માટે તારી કિંમત પાંચ કિલો બટાકા જેવી છે, કોઈક માટે તું અતિ મૂલ્યવાન રત્ન છો, પરંતુ તારી સાચી કિંમત તો હીરાના વેપારીએ જ તને જણાવી છે. બસ આ જ રીતે અમુક લોકોને તારી સાચી કિંમતની ખબર નથી, એટલે જ એ લોકો એની બુદ્ધિ પ્રમાણે તારી કિંમત આંકે છે. એટલા માટે હે માનવ, તારે તારા જીવનમાં કોઈ દિવસ નિરાશ નથી થવાનું. દુનિયામાં દરેક માનવી પાસે કંઈક ને કંઈક આવડત જરૂર હોય છે, કોઈને કોઈ ટેલેન્ટ જરૂર હોય છે, જે સાચા સમયે નિખરી ઉઠે છે. પરંતુ એના માટે મહેનત અને ધૈર્યની ખૂબ જ જરૂર હોય છે. મિત્રો, આ કહાની પરથી તમે સમજી ગયા હશો કે આપણું જીવન કેટલું કિંમતી છે. મિત્રો, માણસનું જીવન ખરેખર અમૂલ્ય હોય છે. માણસની કિંમત આંકી શકાય એમ જ નથી. દુનિયાના લોકો પોતપોતાની સમજ અને બુદ્ધિ પ્રમાણે તમારી કિંમત કરશે. તમે જ તમારી જાતને સારી રીતે જાણી શકો છો. તમારા સિવાય તમને બીજો કોઈ જાણી શકવાનું જ નથી. તમારા જીવનમાં આવતી અસફળતા કે નિરાશા પર ધ્યાન નથી આપવાનું. ફક્ત તમારે તમારો સાચો ધ્યેય નક્કી કરીને તેના પર કામ કરતું રહેવાનું છે. નિરાશ થવાને બદલે પ્રશ્નને કેવી રીતે સોલ્વ કરવો, પ્રશ્નને કેવી રીતે હલ કરવો તેના પર વિચારો. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે તમારું જીવન અમૂલ્ય છે. તમારા જીવનની દુનિયાનો કોઈ માણસ સાચી કિંમત કરી શકે એમ જ નથી. એટલા માટે ભગવાને આપેલા આ અમૂલ્ય જીવનની સાચી કિંમત જાણવી અને સમજવી એ ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ નાનકડી બોધ વાર્તા તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય લક્ષ્મી નારાયણ.